એટલે નાશવા મારા છે. લે, આ દોરડું એ આ પછી પગમાં ના આવે તો શું થાય? આ રેતી વાળો સંગત લાય કૂતરા આવે એટલે બધા છોકરાએ આવું કર્યું.
ચા મંગાવી બાબા. હે આ મંગાવી.
જવા દે. આ દોરડું એ બહુ નાશ્યું હોય કન. હા, કમ્પ્લીટ નાસી રેતી તો. કેટલા ટોલા હીડી એમ તો ખબર નહીં.
હવે નથી હો, હારી બે છેલ્લી જ પડી,
હા, શી
છેલ્લી જ પડી દીધી.
કમ્પ્લીટ રેતી નાસી. હવે હું તો હોય તાબુ કરાવવું હોય, કોઈ ના કરવાય ને એવું કરવું હોય અને ને બધું હરખું કરાવી દેવું.
ઓય દસ આ ઠેકાણું ને તારા આ ડાબડી, આ ડાબડી, આ ડાબડી, આ ડાબડી ઉદા. આ તારા તો રેતી નાસી, મારા ચો નાખવા નથી.
તારા બાપને દઈ દે. તારે હું આમ તો મારા આરામ રેતી નાખી છે.
આ તારો બાપ પેલી મારા વાળા કેમ નાસી છે હારી?
એ તારા બાએ નહીં નાખી તો.
અત્યારે કોઈ હમણાં મારો બા આયો છે.
લે, આ તો હમણાં બધું હે ને અંદર લઈ લે આયા. હવે તાર કેટલું જેન ચક વાળું હિમો હું.
અલે આ કાલ જેસીબી મંગાવવાની છે, ખબર નહીં પડતી તને?
આળાનું જીસે બીજો આળાનું જીસે બીજો તો હજી ગટિયા. લે, માર તો અત્યારે અત્યારે બિલ્ડિંગો બચી, આ ગટિયા તો રહી જાય.
અલે આટલા પેલા છોકરા હતા અમારે, પેલા ચો ચોખ્ખું હતું ખબર હે?
અલા, ખબર નહીં.
સરેડો હતો, સરેડો.
લે, આટલે કર્યા ને આ કદી મુની તાર વાળામાં જ રાખી લે.
લઈ લેવાની તને કહી દઉં.
નહીં લે લે, હું કરે તું?
મારા ભાઈબંધ ગટું બોલાય તો તને ઉલાડ મેલ છે ને. આ રેતી બેતી બધું મામા નખાઈ દે.
અલ્યા, આ તાર તો માર તો બિલ્ડિંગો બતાની અને તાર તો રહી જાય બધું યાર. માર ખાલી હે ને યા, જો બક્કા નીચે બી આવશે એટલે બધું ફ્લેટ છે ને, એટલે ખાલી આટલું તો લેવલ જ થાય.
હમ
હે
અંતર ઓય, બિલ્ડિંગોની વાત કરી તું?
ઉવા.
આ પેલો ઘેર પેલો આ માર તો આ સાદરું લઈ જતો, એનું સાપરું બનાવ્યું ઈ હમ કરે ને બિલ્ડિંગો બંધવાની વાતો કરી. તમે એવું બંધા.
કાઈ ઈમની માં બધું નખાયું હો. અને આ રેતીની આજે નહીં નખાવાની, કાલે નર મોયની નખાવાની, કા મોય જ રહે.
આ તો તારા જમાઈએ ન ખવરાઈ હતી. તું તો કોઈ સકોરું હમું કરે એવો નતો.
અલ્યા, આ હું નખાવાય ધને પોતે આ હું પૂરું કરું હિનો અને તારે અડધું અડધું હું પૂરું કરું છું.
ઓ તારી ભાઈ ભેંસ કોણ ખબર હે?
ઉઈ તો મેં એને ગોતાવી હતી તને, નકા ઝાડો જ ના કરી.
આ રેતી સોનું મોનું કાલ વેલા લઈ રેજી.
બધા લાયક નહીં લાયા
નહીં લા, આપણે તઈ હંગાલ તો જઈએ અંદર વાર.
તો કાલ જઈએ પવરાની એટલે આપડે
કાલ કેટલી પવરાવાની? દસ વીસ હજાર વાર.
એ તો પવરાવશે આપણે એટલે નહીં કંદે.
એટલું દોડી છોડવા આવડું પતંગ દેખાવ છું.
હું તો બહુ સગાઈ નહીં પોરના પડ્યા નતા એટલે.
હા,
ના તો ચાઇના લાવવાની હે.
ચાઇના ના લાવે, આપણે બધા દર વખત પવરાઈએ છીએ.
ચાઇના ના લવાય.
ઓલે અમુ એવી જ લાય.
હા તો આપણે પવરાય એટલે લાવવાની.
આપણે બધા એક જ જેવી લાવશું.
ચાઇનામાં કેટલું નુકસાન થાય ખબર ને તને?
લે મને પેલો આ ભાઈબંધ નહીં, પેલો વિમલો,
હોવે. હમ.
હા
એ કહેતો હતો કે જબ્બર કાપ, એને પોલીસ ઉપાડીને લઈ જાય.
એટલે કાપવામાં તો ગમે એવી દોરડી કાપી લે પવરાયેલી, આપણને કાપતા આવડું જો ખાલી.
પેલા લઈ જાય એનો પોલીસ વાળા.
તે લઈ જ જાય ને તાર.
તો લઈ જ જાય ને તાર. એવું વ્યાપાર કરતો એટલે લઈ જ જાય ને.
પેલો કોકડા વેચતો હતો.
તાણે વેકાય કોકડો.
આપણે જો કાકી બજાર કરીને લાવીએ પતંગ તો એટલા લાવીએ, પાંચસો પતંગ લાવીએ.
આપણે આયોજન તો કરી દીધું, પણ આ બધું રાખશું ચોકન બીજે બીજે.
નીચે બોલાવું
હા તો હું ચીક્કી બધું લાવી દઉં ખાવાનું.
તો હારે તાબુ ચો લાવશું
વધો ને જાવું તો આપણું.
એવું.
હા તારું હોય ને અમે. હા તો કાલ સવાર જઈએ આપણે પવરાવા.
ભાઈ પેલા દાળથી ચગાન શુરુ બધા પતંગ પટે સવારથી ચડવાર સીધું રાત
ચાલો તો અત્યારે જઈને હુઈ જાઓ, સવાર જઈએ આપણે ત્રણ જણા.
યાર.
લે હે, આપણે ઘરે જવાનું હજી. લે એ છોકરા હોય છે, અડધી રાતે બેઠો ઈ.
એટલે કાકા ઉત્તરાયણનું આયોજન કરતા હતા.
ઉતરાયણનું આયોજન નું કર્યું, તારા બાપનો પેલો ભિખારી કર્યો.
કાલ જ જવાનું.
તું કાલ આજા, તાર હુઈ જાવ.
કાલ. હા તે હું હુઈ જાઉં.
જા હેડ.
કાકા તમારે ઊંઘો?
અરે હું એ તાર હવાર ઉઠી જાય, આપણે બી જાય.
હા હેડો.
આ મારું બેટું
લે આજે નહીં, આ પાહરી તી તો લન કાલે ની લઉં.
રેતી તો લેવી પડશે.
લે હું છું લે,
લે ના લઉં જા.
એટલે
લે હું છું લે, વાથો ના.
લે તું એ.
લે હું છું પેલા એક કે
આ જોજો, એ અમાર અમાર વાળો હે ને, ઓને વળી નવાઈ ને ટોપા ના ખાયા તે અમાર વાળામાં આ બધા રેતી.
અલે અલે ઓય આવજો તમે, ઓય આવજો ખાલી. જો ઓય અંદર આવો અંદર. અલે આ ક્યાં જોજો, ઈને તીરથી હેડે. આ તો મારા ના અંદર લે ભાગ આયેલો જો.
લે ડોહલા,
આ લે ફૂલે તું આટલા મારા બાકી છે પેલું, એટલે અંદર આવી ગયું છે.
લે ડોહલા, વા તો લે દે. આ તો સીધી સીધી લાઈન હે, એટલે તાર તો હારું હે. હું જમીન આવે, જમીન આવે, માટી આવે.
લે આ તને કશું ખબર ના પડે. પેલું તો છોકરા કે ખાના નાસી નાસી કેવું કર્યું આના મોય. આ ઘરમાં કશું હળગાય.
છોકરા નહીં ચંદુજી, આ ખુદ વાળો તું તું.
ચમ ચમ
લે આ તો મેં મકાન કરવાનું જોવા આયો તો. અલે આ તો હું મકાન કરું ને ચંદુજી, એટલે અડધા તો બળી ગઈ છે, ત્યાંમાં આવ કરી.
હા,
એટલે આ જોજો, આવીને આવી આડી નાડી વાતો કહેતી
લે કોઈ મકાઈ બનાવે તો કોઈ બળો ના.
અલે હું ના બા, એટલે તો આમાં મકાન થાય ને એટલે એને ઝઘડો કરી જોઈ.
તાણ હું ઈ જ કહું.
આ રીતે આમાં મોય હા આખી તોય હે નહીં કે એમાં મોય એમાં મોય મકાન થાય એટલે બળો શું બધું આમાં ખબર છે.
એટલે અમારે શું કરો ભાઈ, તમારું પાણી બળવું પડે કેજે.
એટલે આ બધું તને માં મોય હ, અને તમે તો મારા ના માં મકાન થાય ને ત્યાંમાં તમે બળો છો, તમારે આવરું રહી જા.
પણ અમે શું કરવા બળીએ કેજે તમે.
આ તમે કોણ? લે આ તો બહુ બિલ્ડિંગ થઈ ગયું, અને તો પૈસા આવી જાય એટલે.
પેલો ક્યાં સાપરું ઈ હમું કરાવતું ને બિલ્ડિંગ ની પેલી કરી.
અલે આ તને એમ નેમ નખાય તો આપા
આ વળી ચાલ જમાઈએ ન ખવડાય એટલે વાન પેલા રહ્યા ને ઈ ને
ઉવ્વ.
તારા બાએ નહીં નખરાય, આ તો મેં નખરાય.
આ ટ્રેક્ટર ના ડીઝલ ના બાચી હજુ કે
લે આ મકાન થાય ને એટલે અડધ પડી જાય.
અમારું કરા બળવું પડે.
તા પછી થોડુંક તો જીવ હોય એટલું એ થોડું તો ચાલે.
એ બસ તો
એટલે આ ઉભા રહો, આ વાના પેલા ઘેર પેલું છે પેલી હાર્યું હે ઈ હમ કરાવતું નહીં.
પતરાળું ઘર.
અને આ ચંદુજી પાછી મને આવતા પેલા થાપ મેલી, પછી હું તમને અડી કાઢીને થાપ મેલી, તમને કેવું થાય? પછી રી ના થાય લે
મત તમે શેના ઠોકો છો?
ના ના
ઠોકીએ દે. આ તો રીહમાં બહુ હો બા.
લે તમે.
એ ચંદુજી ઉભા રહો કે આ તો આ તાર વાળામાં નાસી હો, કાલ ઉઠીને અમાર ઘેર રેતી નાસી કે આ તો કે અમારું કે એમ કબજે કરી લે ભાઈ અમાર
હા હા
અલે એમ તો અમે ગોડા નહીં પા તે કલ્યા
હાચું. લે તખાજી જા, મારે મારે ના જવા દે તમાર.
લે તમે બે ભેડું હો, તમે મને ખબર છે.
ઈ મુય કહું તાણ
ના બકાશી છે માટી, માટી મમ્મી શેના ભેરું?
લે તમે બતાય અને તમે લે ને બતાયા ઉભા રહો, તમે બતાયા ને આ રીતે હું મને મકાન કરું ને એટલે બધાય બળી જશો, બંધ થો.
એ નહીં ઉભા રહો
લે તારા કે મારા પથરાળું ઘરે પેલા
એટલે મોય મોય તો એમ કહેતા હોય, અલે આજે તાબુ કરશે તો અમારથી બહુ હતા જ જતો રહ્યા, પૈસા વાળો થઈ જાય એમ કહો છો.
એ પેલા તું તો તારું પેલું પથરાળું ઘર બનાય તો મનાતું નહીં.
ભલે બતાય અમન.
બોલે કોક આવતું.
અલે હું બતાય એમ કહ્યું.
હા આવી ચમનજી.
ચમનજી
લે ઓય આવજો ચમનજી.
લે હું થયું?
આવજો. અલે ઉભા રહો, આ આયરે મારા વાડામાં બધી નાખી રેતી.
અલે ઉભા રહો. અલે
એ તમારે હેતી ના નખાય.
અલે જો ચમનજી, આજે ના અમારું અને મકાન કરવાનું એટલે અને અમારું અને અંદર પેલું નાસીને તાર ફેન્સી કરીને એટલે પેલું થોડું અંદર જતું રહ્યું મો.
અલે
એ તો એ તો હું હવાર પડતા ખેંચી લે.
અલે ઈ તો અંદર જાય.
એ નહીં, આ તો આ તો વાડામાં નાસી હો નાસી, પણ આ તો કાલ ઘરમાં રેતી નાસી જાય એમ તો કે ભાઈ કે અમાર ઘરે અમારું ચો મેળાતો હશે
લે એમ તો હું ના નાખું
એમ તો પછી ના હાલવાનું પછી.
ભાઈ ભાઈ ગટુન બોલાવવો પડે બાકી ભાઈ.
પણ એમ તો હું ના નાખું, હું ગોડો નહીં. એ ગાટું નું કોદે મોહનમ રા દે ને તા ગટુ એ નહીં આવે, ગટું ફટું તાજનું આવશે ને બાપુ.
અલે ગટુ ઊંઘવા દે ની ના ટાઢનું.
એટલે આ પણ તમારે આવું શું કરે કરવું તું?
લે હું કાલ
અલે તમે વહેલા ખાટ દેજો રેતી ના ભાગની.
હું બકા ખાઈ રહ્યું તે તારી ભાગડી હરખી બોત
એ આયા
અલે હું
ચેલે છે.
આ હાથે કરીને નાખતું તું પથરા અને આળોટતું તું.
લે ના ચમનજી, આ તો ભૂલથી થોડી અલે ભુવા નાખી લે હાખો, આ ભૂલથી જતું
હે એટલે ભૂંડી આડોટી માટી તો તાર ના આડો.
આ ભૂંડિયાથી ભૂંડું જ છે.
રહ્યું. મુકલ એ ઈ મુકલ અને ખેંચા લે.
લીક માટી તો જાય. આ તો તખલું હારું ગોડું હ, માટી ના નખાય. પણ આ કલ્યાણ શું ખબર પડે? તારો બા જાય તો ખરા, માટી થોડી ઘણી જ જાય. ઓને ચો મોટો બંગલો બંધાઈ દેવાનો તે કઈનું આમ તેમ ફરી રહ્યું. આ ખલ્યું બે મારા ઓને તો સલાહ આલવી પડશે.
એ એ એ પેલા પતરા ઘરે જો હમું નહીં કરાતો બંગલો બનાવવાની વાત કરી દે.
અલે એક વાત ખબર પર અરે ખાલી હે એટલું તો જાય ના લે ચમનજી.
હવે મારી ખોદણી કર્યા કે જપો તણે તણે હવે.
અલે તારી ખુદની કશું નહીં કરી અમે.
અલે હું તો ઊભો જ છું.
કે હવે હું કાલ જેસીબી લાવ,
અલા હું કાલ ખેંચી લે એટલું તું જેસીબી બોલાઈને ગામમાં.
એટલે આ તો બાથી બાથી મરી જાય, મને સલાહ આલવા દે.
કે હું જેસીબી લાવ જો બરાબર માર ઘેર જેસીબી.
એ અલે ઉભા રહો, ઉભા રહો, હું એક વાત કહું.
હા
આ કો કો તમ
સલાહ આલો, તમે બધા ઉભા રહ્યા.
હા, આ બે આવો કે હોય, બે આવો
ઉભા ઉભા એક જ મિનિટ, ઉભા ઉભા
બે હજો અમે
કે.
ઉભા ઉભા.
કંટાળો આવ્યો.
જો તમને એક વાત કહું, જો હું જેસીબી માં ફાય પડી હે, પૈસા ને લા હમું કરી જાઓ છો.
હમ આ
અલે એમ તો
એટલે
અમે જો
પાવ
એ દાડા ઉગે આ બધી માટી ચડાવીને ટેકરો કરી દેજો તમે.
પૈસા ઓમ હું થાક.
એમ તો પાવ હું ભિખારી નહીં આવી દઉં પછી.
હમ
એટલે તારે સાપરું જ છે, અમે તો અમીર છી તાર તું.
લે બંગલો બતાનો માર.
લે તું પેલા કૂતરાન ઘર પેલું આવડા ને એ નહીં બનાય ક્યું એક તો.
તો હવે બંગલો બોધા જ નહીં.
લે ઓય તો કૂતરાની બિલ્ડિંગો બનાવી.
એટલે ભેંસાને તબેલો હમો ને કરતે ને આ બંગલો બનાવી
એ આ તો
પહેલી એ બારો પહેલી વાત તો હું કહીને કહું, લે થઈ આ બાવળીઓ કઢાઈ દો, તમારે ઘર કોક કરવું હોય એવું થાય. આ બાવળી એકલું કઢાઈ નહીં ક્યાં તું હું બીજાની પંચાયત કરવા આવી.
લે એ ઈ એમ તો સોયલો છે હતા સોયલો ઉનાળા
ડોબા બંધવા સાલ એવું કેવું અને આપણે બે હવા ચાલો
અને અમાર
વન તો જગ્યા નહીં ને એટલે બળી જાય હો બા.
કશું જવા
બળતું છે.
લે બાળો તો તમે છો.
બાદશાહ નહીં જાલ બાદશાહ તારા
મારી બિલ્ડિંગ, મારા બિલ્ડિંગ થાય એટલે તમે બાળો છો.
શા બિલ્ડિંગ થી બતાય.
લે આમાં બિલ્ડિંગ બનાવવાની એટલે તમે બાળો છો.
એટલે તું બિલ્ડિંગ પર નહીં ઊંધો થઈ જાય.
કોના હીની બિલ્ડિંગ
લે તારા પતરા ઉતાર તું ઘર બનાય.
મોહણીયાની બિલ્ડિંગ બનાવી છે.
ઉવા
મોહન એમ જા તાન તો બિલ્ડિંગ બનાવશે આયરો.
તું ના બોલે.
લે પટાવું અને હમણી ગટુન બોલાવો હમણી.
લે ગટુ જો મોહે
લે તારા ગતું ને તાર મોહણી જવા દે.
ગટી એક તો આવતું નહીં.
લે
ગટુન બોલાવ, ગટુન બોલાવ, જે હોય ગટુન બોલાવ. નહીં લે ચંદુજી, ગટુન બોલાવ, ગટુન બોલાવ.
આ પછી
અલે આ તારી મારે આ ત્રણ ઉભી તો ભેગી થઈને પત્તર ફાડી કોક કેવું જ પડશે. હવે હળો કાકા, મને ન્યાય આલો.
પણ હું તો કહું જેસીબી આવી આ બધો ટેકરો છે તમાર કો અભડલા ના નકા હું તો જાઉં.
બોલે કરો પડે.
હા આવ બેહો બેહો, આલો કોક સલાહ.
લે બેહો.
એટલે હું કહું વહેલા જેસીબી ચંદુજીને બોલાવી દઈએ ના તમાર કોરા માટી
લે લે હા કાકી
બરોબર છે, બરોબર છે,
એટલે બંધ થો કે લે આ માટી રે ને ઈ તમાર કોરા સડાઈ દો.
બરોબર છે. આપણો તો
ના તમ એટલે
આ પૈસા ના લે તારા પૈસા.
આપણે રાજી.
હા રાજન, એટલે તમે હું કે આ બિલ્ડિંગ બનાવો ને પણ એટલે કોઈ નહીં બળી જાતું.
આપણે
આ તો બધા હારા હે આપણા ભાઈઓ ભાઈઓ તો ના બધા ગામમાં તો બધા અમીર જ છે.
એટલે પણ આવડી
એટલે ભેંસના સાપરું ને બને કે તો ના બિલ્ડિંગ હું બનાવશે?
આ જોજો, આવું ને આવું કરી પછી બાથવાન ના થાય.
એટલે બુડા તમે હો ભાઈ ભાઈ આગો દગો કરો.
અને ચમનજી આટલા તો જાય ઈમો બાથવાન હોય ઈ તો તમે તને ટોકર ઉપાડીને તમે મોય વાળા ભેંસને માટી નાખી દે.
એ તો એટલે વહેલા થઈ જાય. હું જાઉં હવે તો.
આમાં નહીં જોતું તારું લુખવાડનું. હું હવે જાઉં ઘેર.
કોઈ નહીં જા.
આગી પડીને રો તો બિલ્ડિંગો બંધાશે ને ધાબે બંધાશે.
હા
બિલ્ડિંગ તો અમે માં બંધવાની સજ.
હેડો હવે જઈએ. હા બંધાવજો તું તાર.
જા કયો થી ચંપા.